Sagarampura Talawadi પાસે એક બિલ્ડરની ધોળા દિવસે લોખંડની પાઇપ મારી હત્યા કરવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય આરોપીને બે દિવસ પહેલા ઝડપી જેલ હવાલે કર્યો છે. ત્યારે હત્યાના બનાવના સ્થળે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. પકડાયેલા તમામ આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું હતું, પરંતુ પોલીસે આરોપીઓને જે તે સમયે પકડી પાડ્યા, પણ સરઘસ કાઢતા સમયે આરોપીઓના મોં છુપાવીને લાવવામાં આવ્યા હતા. ત્યારે લોકોમાં ચર્ચા જાગી હતી કે આ આરોપીઓને ખાસ સુવિધાઓ કેમ આપવામાં આવે છે.
સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સંગ્રામપુરા તલાવડી ખાતે પંચાવન વર્ષીય બિલ્ડર આરિફ કુરેશીની સરા જાહેર ત્રણથી ચાર ઇસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે. ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે અઠવા લાઇન્સ પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સગરામપુરા તલાવડી ખાતે પંચાવન વર્ષીય આરિફ કુરેશીની જેઓ નમાઝ અદા કરીને મસ્જિદમાંથી નીકળ્યા હતા. આ દરમિયાન તેમના પર હુમલો થયો હતો. એ રસ્તા પર પડી ગયા હતા. બાદમાં તેમના પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દેવાતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પહોંચી ચૂક્યો હતો. પોલીસે ઘટના સ્થળે બોડીનું પંચનામું કરી નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. ઘટના સ્થળેથી પોલીસે ડીવીઆર પણ કબજે કર્યું છે, જે સીસીટીવીમાં બે શંકાસ્પદના વ્યક્તિઓ જોવા મળ્યા હતા. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી ફૈઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ ફારૂક તલ્લોઈ અને તબરેઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ ફારૂક તલ્લોઈની ધરપકડ કરી છે. પૈસાની લેતી દેતીમાં બિલ્ડરની હત્યા કરાઈ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે આજે હત્યાના બનાવ સ્થળે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, કેમ કે પકડાયેલા તમામ આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું હતું. પરંતુ પોલીસે આરોપીઓને જે તે સમયે પકડી પાડ્યા, પણ આજે સરઘસ કાઢતા સમયે આરોપીઓના મોં છુપાવીને લાવવામાં આવ્યા હતા. ત્યારે લોકોમાં ચર્ચા જાગી હતી કે આરોપીઓને કેમ ખાસ સુવિધાઓ આપવામાં આવે છે? અત્યાર સુધી તો કોઈ પણ આરોપીઓને મોં છુપાવીને લાવવામાં આવતા નથી. અને લોકોમાં એ પણ ચર્ચા હતી કે પોલીસ કહે છે કે લોકોમાં આરોપીનો ડર દૂર થાય એ માટે તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે, પણ આ આરોપીને તો બહારની હવા ખાવા લાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે.